તેજસ્વીની સંસ્કૃતિ ધામ વાસુરણા ખાતે યોજાય સમાજ સ્વાસ્થ્ય ચિંતન શિબિર. DANG જિલ્લાના આહવા તાલુકાના વાસુરણા સ્થિત તેજસ્વીની સંસ્કૃતિ ધામ ખાતે બ્રહ્મવાદિની પૂજ્ય હેતલદીદીના સાનિધ્યે સામાજિક સ્વાસ્થ્ય, સંઘર્ષ રહિત સ્વસ્થ તનમન સાથે સનાતન સંસ્કૃતિનો સમન્વય જળવાઈ રહે તે હેતુથી એક ત્રિદિવસીય શિબિર યોજાઈ ગઈ, જેમાં ગુજરાતભરમાંથી માતૃશક્તિ સહિત એંસી જેટલા ભાઈ બહેનો જોડાયા હતા. દરમિયાન વહેલી સવારે યોગ, પ્રાણાયામ, દિવસ દરમિયાન સંવાદ, ચર્ચા અને પ્રેરક ઉદ્બોધન તથા રાત્રે નિજાનંદ સત્ર સહિત તનમનને નવી ઉર્જા અને પ્રેરણા મળી રહે તેવા સુયોગ્ય કાર્યક્રમો આયોજિત કરાયા હતા. કાર્યક્રમના ભાગરૂપે જનજાતિ, ગ્રામ્ય અને વનક્ષેત્રમાં ઉપેક્ષિત પરિવારોને ઘરે ઘર જઈને મળવું, તેમને સ્વસ્થ જીવનશૈલી, પર્યાવરણ રક્ષણ, જળસંગ્રહ, પ્રાકૃતિક ખેતી, સરકાર દ્વારા ઉપલબ્ધ યોજનાઓમાં સહભાગિતા, કુટુંબ પ્રબોધન, જીવન વિકાસમાં માતા પિતા, ગુરુજનો, શાસ્ત્ર તથા સત્સંગ જેવા વિષયોમાં સહયોગી બનાવવાનો પ્રયાસ, આર્થિક, સામાજિક અને આધ્યાત્મિક ઉન્નતિ જેવા વિષયોનું ચિંતન મનન કરી લોકોની યોગી, ઉપયોગી, ઉદ્યોગી અને સહયોગી કેવી રીતે બનાવવા તેની ગહન ચર્ચા પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાથી અલગ અલગ તજજ્ઞ જેવા કે આચાર્ય શ્રી ધર્મેશભાઈ મહેતા, શ્રી રામાનંદજી, શ્રી ધર્મેન્દ્રભાઈ રણા, બહેન રત્નાજી, શ્રી ભાઈકુભાઈ, શ્રી ગોપાલભાઈ શાહ, શ્રી ધર્મેન્દ્રસિંહ રાઠોડ, શ્રી પીપી સ્વામીજી, બ્રહ્મવાદિની પૂજ્ય હેતલ દીદીજી, પૂજ્ય યશોદા દીદી દ્વારા અલગ અલગ વિષય ઉપર ગહન ચિંતન મનન અને સંવાદ દ્વારા વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સર્વશ્રી ધનસુખભાઈ, ભાઈકુભાઈ, અશ્વિનભાઈ, પ્રવીણભાઈ, કિરણભાઈ, જસ્મીનબેન, પ્રીતિબેન, દિગ્વિજયસિંહ તથા તેજસ્વીની સંસ્કૃતિધામ પરિવાર વાસુરણા દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. Reporter Harshad Vadher, Diu mirror news, Dang.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.